VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. રાજકોટ રેન્જ આઈજી અશોક કુમારના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ફરિયાદોના ઢગલા, અરજદારોના આક્ષેપથી અધિકારીઓ અને નેતાઓના પસીના છૂટ્યા. રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ આજે વાર્ષિક ઇન્સ્પેક્શન માટે મોરબી મુલાકાતે આવ્યા હતા ત્યારે ધારાસભ્ય કાન્તિભાઈ અમૃતિયા, દુર્લભજીભાઈ દેથરિયા અને જિલ્લા એસપીની ઉપસ્થિતિમાં ઉદ્યોગકારો સાથે બેઠક યોજી હતી અને ઉદ્યોગકારોના પ્રશ્નો સાંભળ્યા હતા. પરંતુ વ્યાજખોરોના ત્રાસ, જમીન દબાણ સહિતના પ્રશ્નો લઈને આવેલા અરજદારોને પોલીસ સ્ટેશનની હેલ્પ ડેસ્કમાં મદદ લેવા કહી દેવામાં આવ્યું હતું અને ઉદ્યોગકારો સાથે લાંબી બેઠક ચાલુ રહેતા લોકો રોષે ભરાતા અંતે તંત્રએ તેમને સાંભળવા માટે મજબૂર બન્યા હતા. જો કે મોટાભાગના અરજદારોને પોલીસ સ્ટેશન જવાની સૂચનાઓ આપી દેવામાં આવી હતી. એક અરજદાર દ્વારા રેન્જ આઈજી સમક્ષ કહેવામાં આવ્યું હતું કે દુર્લભજીભાઈ અમારા ગામમાં પણ સાંભળવા માટે હાજર રહેતા નથી અને મીડિયા સામે જવામાં પણ ના પાડે છે, તો રજૂઆત સાંભળવી પણ નથી એમને અને મીડિયા સમક્ષ જવા માટે પણ અમોને ધમકી આપવામાં આવી રહી છે. જ્યારે એક અરજદારે મોરબીના હાલના એલસીબી પીઆઈ પંડ્યા વિરુદ્ધ ફરિયાદ કરી છે, પણ એમને ન્યાય નથી મળતો. પોલીસ જ ખોટી જુગારની રેડ કરી પૈસા પડાવવાનું કામ કરે છે અને પ્રજા ક્યાં જાય? બે વર્ષથી આ ખોટી જે જુગારની રેડમાંથી સિટી પીઆઈ પંડ્યા દ્વારા કરવામાં આવી હતી, આજ દિવસ સુધી ન્યાય મળ્યો નથી, તો હવે અમારે શું કરવું તેવી વિનંતી કરવામાં આવી હતી. જ્યારે વ્યાજખોરના ત્રાસથી ત્રાહિમામ થયેલા એક પરિવારના છોકરાનું મોત થયું હતું, પોલીસે યોગ્ય કાર્યવાહી કરી નથી, જેથી અમને ન્યાય મળતો નથી. સાઠ લાખના એક પોઈન્ટ પાંચ કરોડ ખેતર વેચીને ચૂક્યા છતાં પણ ઉઘરાણી કરવા માટે ઘરે આવે છે. ફરિયાદ કરીએ છીએ તેમને છ મહિના થયા, હજુ પણ એક પણ આરોપીઓની ધરપકડ કરવામાં નથી આવી તેવી પોલીસ ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
એક એક જણો બોલો, એક જણો બોલો, હું હું તમને
તમને સાહેબ હું મળવા અમે આવ્યા હતા બાપ દીકરો ત્રણેય.
તમારા ચેક અગર એના પાસેથી કબજે કરવામાં આવ્યા છે તો એ કોર્ટમાં અરજી કરીને તમે તાત્કાલિક મળી જાય હું
પણ
તમે એક કામ કરો,
પણ કોર્ટની હજી તારીખ પડે છે સાહેબ, તારીખ પડે છે.
તારીખો પડે, અમને અમને હજી નથી ખબર. આ પાંચ વર્ષ થઈ ગયા અને એકમાં અમે નિર્દોષ
સાહેબની હાજરીમાં એમ
પાંચ વર્ષથી એક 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 મિનિટ, હવે આ બધા સાંભળો. તમે આના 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 માટે એક એક મિનિટ
અને
કોર્ટમાં એની અરજીઓ બંને જે કેસ છે એ કોર્ટમાં પેન્ડિંગ છે.
નહીં, કોર્ટને આપણે લખવું જોઈએ કે આ ચેક છે ને આ રીતે વ્યાજના ખોટા લીધા તો આને જલ્દી નિકાલ આપો.
પૈસા
એક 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 તમે સાંભળો, તમે સાંભળો, તમે પેલા સાંભળો.
મારે રજૂઆત
જો આપણે આપણે માનો કે આવા ચેક આને લીધા, આપણી ફરિયાદ થયા પછી એને ચેક નાખ્યા, ફરિયાદ થઈ હવે એના ચેક નાખ્યા તો આપણે કોર્ટમાં લખો કે ભાઈ આની ફરિયાદ
કાંતિભાઈ, એ એને જ લખવું પડશે, એ એને લખવું પડશે.
એટલે આપણે મદદ કરી દઈશું, મદદ કરી દઈશું.
હા, આપને એના જે હેલ્પ જોઈએ એ કરાવી દઈશું.
તો આ તમે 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 લખી અરજી કરો તો તમે એને મદદ કરશે કોર્ટને,
તમે જેટલા અરજદાર છે બધા નામ, કોન્ટેક્ટ નંબર લઈ લો સાહેબ, બધાને કોન્ટેક્ટ.
અને તમે તમે એને કોર્ટને હેલ્પ કરો.
અને સાહેબ બે વખત ફરિયાદ કરી, એવું નહીં, એકમાં તો મેં ઓલું થઈ ગયું
એટલે હવે તમારી
જો આ લખીને દેશે ને કોર્ટમાં એટલે ચેક નીકળી જાય.
અને ફરિયાદ પછી એને ચેક નાખ્યા બે બાપ દીકરાના પાંચ પાંચના મકાન એની ચાવી લઈ અમને ચાવી અને.
અને વાવડી રોડ ઉપર મકાન હતું ને સાહેબ, મકાન જોવા હાટું ચાવી લઈ ગયા હતા, એને એ મકાનની ચાવી ન આપી એને વિજયભાઈ રાઠોડ વાળા.
હવે તમારા જે ચેક ચેક છે ને એ બધા કોર્ટને કઈ રીતે કરી શકાય, બધા મદદ કરશે.
એટલે કોર્ટની એમાં એવું હતું, મકાન ખાલી નથી, આપણે દઈ દીધું, બેંકની લોન હતી બરોબર, એને જોવાનું
ભલે
એટલે પૂરો
એ કરાવી એને એના
એમ કરી ચાવી લઈ ગયા.
અત્યારે તો કબજો અત્યારે બે વાર અમારે.
સાહેબ, તેથી સાહેબ હાઈ અમને કઈ
ના લખી
એક વાર વકીલે તાળા
હવે હવે
દે ને તો જ ફાયદો
તોડે.
કર્યા લુગડા થયા.
થાય કે ભાઈ અમે ફરિયાદ થઈ ચેક એ રીતે
હા, એ ચેક ચેક લઈને એક વકીલ રાખ કરાવી દો.
ચેક ત્યારે સાહેબ પાછા દેવાના હતા.
અને સાહેબે શું કીધું કે તમે જાઓ તમારે જાઓ,
ફરિયાદ કરી ને ફરિયાદ કરી ત્યારે ચેક પાછા દેવાના હતા. એ બોલ્યો સંદીપ પટેલ સાહેબ હતા.
એને કીધું.
સંદીપ પટેલ દફે દફે થઈ ગયું, ખબર ન પડી.
આપણે ગાંધી ચોક
અને પાંચ પાંચ લાખના ચેક બે ભાઈને નાખી દીધા.
પાછા નાખ્યા ને એમાં તારીખ
અરે બંને બંને
અને હવે કોર્ટમાં
પડે, એમાં તારીખ
જે ચેક છે ને, એ ચેક વકીલ મારફત કરાવી
અમારા પાસે પૈસા જ નથી સાહેબ.
કાંઈ લેવા નથી કોઈના.
દો.
તમે સપોર્ટ
ખાટાખત કરીને વહી ગયા. ચાર વર્ષથી આ લોકો અડિયું કાઢે છે. આને અરજી કરી તો પોલીસ ખાતે આ બે ભાઈ ઉપર કેસ કરીને બે દીધા.
ના કરી
સાંભળો સાહેબ, પછી અત્યારે એની જમીન ઉપર કબજો કરી લીધો છે. બોલો તમે, અને જાય તો શું કહે?
હા, કબજો કરી લીધો અને જમીન ઉપર જાય
ક્યાં પોલીસ લાગે?
એ ડિવિઝન લાખાનું સાહેબ. સાંભળો, આ ચાર વર્ષથી લડી અમે. એક વર્ષ પહેલા મેં અરજી કરી એ ડિવિઝન, તો આ બેને મૂકી દીધા. પછી આને પૂછ્યું તને કોને આ ચકડાયું, તો મારું નામ લીધું. નરેન્દ્રસિંહ નાથુભા ઝાલા, ભાજપના મહામંત્રી, મારી ઘરે રાતે અઢી વાગે હુકુમતસિંહના દસ પોલીસ સ્ટાફ સાથે મોકલા, મને લઈ ગયા. આખી રાત પોલીસ ચોકી બેહારો, મારો કઈ ગુનો હતો નહીં. પછી મને ચાર વાગે તું જા. મેં સાહેબ હું કામ જાઉં? તો કે તારું સમન છે. મેં મને કોર્ટમાં લઈ જાઓ. પાંચ દિવસે આઠ દિન દસ દી આ તરફથી મને ધમકી મળે છે, આનું કામ કરજો, આ મારી એનું કામ કરે.
હા, કામ કર.
મને અમને લઈ ગયા,
હા, આ મજૂર માણસો છે સાહેબ, સાંભળો, આમની જમીન છે, કબજો કરી લીધો, આ બેને પૂરી દીધા.
અમને પૂરી દીધા. હા, કીધું અમને
છેલ્લે છ મહિના ચાર વર્ષ પહેલા સોદો
કેટલા વર્ષથી કેટલા વર્ષથી હાલે?
હા, તમને
કર્યો.
ચાર
હા, અને એક વર્ષથી અમે ત્રણ વર્ષ રાહ જોઈ, નોંધી એક વર્ષ પછી અમે કાર્યવાહી કરી એ ડિવિઝનમાં.
મળ્યો હતો સાહેબ.
એ ડિવિઝનના હુકુમસિંહ પોતે મારી ઘરે દસ માણસને રાતે અઢી વાગે આવ્યા સાહેબ. ચાર વાગ્યા સુધી મને બે રાખ્યો. પછી મને કે તારું સમન છે. મેં સાહેબ મને કોર્ટમાં લઈ જાઓ.
એટલે તમને
આ એ દિન સાહેબ આઠ દિન પંદર દી અમારા પોઝિશન છે. મેં કાનભાઈને કીધું આ વખતે હું એને તમારા ઘરે આવી દવા પીને મરી જાય.
મારા જ ઘરે આવવાનું?
તમારે તમારા કા છે ઓલા નેતા શું કરું?
તમે ચાર વર્ષ પહેલાનું મારા ઉપર ડાવર લઈ લ્યો ફરિયાદ.
પણ આને સાહેબ બે ભાઈ ઉપર ખોટી ફરિયાદ કરી.
દાખલ થઈ ગયું,
બોલો
હવે એસપી સાહેબ છે ને, રિતેશની
લેન્ડ ગ્રેબિંગ દાખલ થઈ ગયું, લેન્ડ ગ્રેબિંગ દાખલ
સાહેબ, વાડ જ ચીપડા ગળે અમારે ક્યાં જવાનું? હું જેલ રોડ પર સાહેબ એક વર્ષથી નીકળ્યો નથી.
લેન્ડ ગ્રેબિંગ ગુનો સાહેબ ચાર દાખલ થયો છે, કોર્ટમાં ગુનો પેન્ડિંગ છે.
હું કાર્યકર્તા હોઉં
હે હા, કોર્ટમાં
કોર્ટમાં પેન્ડિંગ એ
કોનો
પેન્ડિંગ લેન્ડ ગ્રેબિંગ
કરી દઈશ. તમે જાના, આને સમજી લો, આને કામ કરો,
નથી આનો સાહેબ, કોર્ટે નથી કાંઈ. ઈ નહીં સાહેબ, આ તો વાંધો નહીં. તમારા સાહેબ જી રહ્યા ને પેલા હુકુમતસિંહ ને સ્ટાફને કયો અમારી ઘરે ન આવે રાતે અઢી વાગે,
એ તો કરી
ઈ
અમે આતંકવાદી
એ ના
ઈ ખોટું હોય નહીં.
હે સાહેબ. તમને તમને ખબર હે, મેં રાતે અઢી વાગે કાનભાઈને ફોન કર્યો, ચાર વાગ્યા સુધી બે રાખ્યો દુલા બાપા.
મેં ફોન કર્યો.
અમે
અને સાંભળો, નરેન્દ્રભાઈ બચુભાઈ ગરચર આગલે દી ગયા, હુકુમતસિંહની કોફી પીધી. એના રાઇટરે મને કીધું વિનુ તારું આ તપેલું ચડાવીને ગયા. મેં વાંધો ને આવવા દો. અઢી વાગે આવ્યા. મારે ક્યાં જવાનું સાહેબ? પરિવાર સાથે રહી છે અમારે ગામમાં વેવાય વેલા હે.
ये राहुल को चेक करो, आपका नाम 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 क्या
અને સાંભળો, નરેન્દ્રસિંહ નાથુભાઈ ઝાલા, બરાબર, ભાજપ જિલ્લા મહામંત્રી, છેલ્લા ત્રણ વર્ષથી આ લોકોને અમને નથી રહેવા દેતા.
હા, બા બોલવા દો હવે,
હવે આત્મહત્યા
एक बार
ભાઈને બોલવા દો.
કરીને એટલી તૈયારી છે.
હા, ભાઈને બોલવા દો.
एक बार जो लो,
અને આજ સાહેબ તમને ત્રણેય કહું છું, રાહુલ ત્રિપાઠી સાહેબને કહું છું, હવે જો અમને કઈ થશે તમે ચારેય જવાબદાર.
તમે બોલો, જાઓ.
આટલો ત્રાસ છે સાહેબ.
इनका नंबर ले लो, जो प्रॉब्लम है ना बोला इसे पूरा करो।
અરે સાહેબ નંબર ઓલરેડી મેં ત્રણ તો અરજી કરી એ ડિવિઝન, મારી અરજી સાંભળતા નથી. હાલ્યો હાલ્યો સાહેબ, છાપવામાં દીધું. ઓગણી બે હજાર બાવીસ થી લડી. અરે શું નિરાશ રાખે સાહેબ, જીવવા નથી દીધું અમને.
તમારે કોપી આપી, કોપી આપી, એક કામ કરો, એક કોપી આપી દો મને.
આપો સાહેબ તમને, અમે કોઈને કઈ નથી શકતા, ઇજ્જતદાર હે, પટેલ એટલે સાહેબ, સાહેબ પટેલ એ હાલ્યો અરજી મારી.
હા હા, એક મિનિટ, હા દો. હા ભાઈ,
ફરિયાદ સાહેબ, મારી વાત હું કાનભાઈ ખબર વીસ વર્ષ જૂનો કાર્યકર્તા છું.
ભાઈ, એ ભાઈ, આમ આવતા સાંભળો છો અમને.
અમે શું કરવા અહીંયા?
જે તે સમયથી અમે લડી પણ સાહેબ ક્યારે અતિશય છે.
સાંભળવા માટે સાહેબ આવ્યા
આ મારા મિત્ર છે, મારી બાજુમાં જ ઓફિસ, હું ત્યાં જ રહું છું.
સમાજ વતી હું આવ્યો.
એક મદદ કરો ને.
મારો નંબર કેસ પાછા ખેંચી
એને ચેક નાખી દીધા.
એ ચેક બાઉન્સ કરી દીધા છે.
કેસ પાછા ખેંચી
અને બોલ્યા હતા.
અને સંદીપ સાહેબની હાજરીમાં જ બોલ્યા હતા વિજયભાઈ રાઠોડ કે હું
અને સંદીપ સાહેબ બોલ્યા.
હવે હવે બીજા સાંભળો.
કેસ પાછા ખેંચાવો.
વાત નો કે ભાઈ ઉભા રહો, કેસ પાછા ખેંચ્યા કે એવી સત્તા ન હોય પોલીસને.
પણ તઈએ
તમે પેલા સાંભળો તો ખરા.
સાહેબની હાજરીમાં આપણી પાસે એનું
તમે પેલા તમે સાંભળો એક એક મિનિટ, તમે સાંભળો. પોલીસ તમે ચેક નાખ્યા ને, ફરિયાદ પછી ચેક નાખ્યા ને, એ તમે પોલીસને અરજી પોલીસ લખીને દઈએ, ફરિયાદ કર્યા છતાં ચેક નાખ્યા તો એના આધારે કોર્ટમાં આપણને સપોર્ટ મળે.
આપણી પાસે સપોર્ટ
હવે મારી વાત સાંભળો. પૈસા એના દેવાઈ ગયા, એની ખોટું કાયદેસરની મારા આગળ પડી ગઈ, તોય પાંચ પાંચ લાખના ચેક નાખ્યા.
પણ તમે હજી પેલા સાંભળો, હું શું કહું,
અને કઈએ પાછા દેવા.
મારી વાત સાંભળો.
કહેવાય ને પૈસા આપ્યા હોય.
આ આ વાત છે પાંચ
વિજયભાઈએ પૈસા દઈ દીધા છે.
પાંચ આ વરાદીની
આ ચેક વાળો હોય ને, ચેક વાળો તમે
પૈસા બધી અને અડધી પહોંચ્યું તો એને ઝડપાવી લીધું.
હવે એને એક કામ કરો,
સાહેબ, ત્રણ ફરિયાદ થઈ, નમ્ર વિનંતી કરી.
હવે છે ને મારે આખા પ્રકરણ લઈ અને
મને મળી લો, મારાથી જે જે- જેટલી
ના, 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 ના,
કીધું કે તેદી અમને અમે
લોક દરબારમાં આ જ શબ્દ નીકળ્યા.
આ જ શબ્દ
સાહેબને મળવા
લોક દરબારમાં આ જ શબ્દ નીકળ્યા. આ સાહેબે કીધું.
પરિણામ જ નથી
આ સાહેબે કીધું હું મદદ કરીશ.
અમે હવે સાહેબ મીડિયામાં હમાતા નથી એટલી વાર.
ભાઈ દુલાભાઈ, એક વાર તમે તમે બે લ્યો, બરોબર?
લ્યો.
અને નિષ્પક્ષ તપાસ કરો.
નિષ્પક્ષ તપાસ કરો. અમે એમ ધારાધારની તપાસ કરી નથી.
આપ આવો મારે.
અને અને સાહેબ આ બધું બંધ વળી જાય. તમે જાઓ ને, તમે જાઓ એટલે બધું બંધ વળી જાય.
પણ
ચાર ને અમે ફરીએ સાહેબને આપી હતી, અમે કહી દીધું,
ચાર જગ્યાએ
ચાર અરજી તમને હર્ષ સંઘવીને
એસપી સાહેબને આપી, હર્ષ સંઘવીને આપી, બધાય આયા આપણને આપ્યું.
તો સાંભળો, એક એક મિનિટ સાંભળો, તમે ચેક નાખ્યા, ફરિયાદ થઈ ગઈ, હવે ચેક નાખ્યા ને તમે એને ચેક નું કઈ રીતે આપણે એને એને
હવે પહેલા લુગડા
ચેક બાઉન્સ કરીને કોર્ટમાં
અને સાહેબ પૈસા લઈ
તોય પાંચ પાંચ લાખ
તમે સાંભળો, તમે તમે રહ્યો ક્યાં?
બીલિયા.
એક એક દુલાભાઈ મળ્યા.
નથી કોઈ ક્યારે દીધા સાહેબ, તમને અહીંયા મળ્યા છે.
તો મને બરોબર, તો ભાઈ અમુક વિસ્તારમાં જવું જોઈએ ને.
પણ અમને પણ દુલા બાપા આવતાય નથી, કઈ બીલી આવ્યા નથી. અમારે ધારાસભ્ય કેવી રીતે કહેવાય? સાહેબ,
ભરત મુંડિયાને કીધું, ભરત મુંડિયા.
એકેય વખત આવતા નથી.
એ કરવું જોઈએ, એને કરવું જોઈએ.
ભાઈ
તમે છે ને એક કામ કરો, બંને લઈ જાઓ.
આવો તમારી
ભરત મુંડિયાને કીધું હતું.
ભરત મુંડિયાને કીધું.
હા તો ભાઈ
શું વાત છે? અમને કોઈ નાના માણસને જવાબ નથી દેતા.
કાંઈ વાંધો નહીં, હું તમને સમજાવું.
આ અમારા દિલની વાત તમારા હારે થઈ, બાકી કોઈ સાંભળતું નથી.
તમે પેલા અહીંયા
અને સંદીપ પટેલ
તમે સાંભળો ભાઈ, જો સાંભળો, તમે ચર્ચા કરી લો, તમને જેટલું થાય દુલાભાઈ.
સંદીપ પટેલ સાહેબ, તમારે જાવું અહીંયા જાવું.
અમે પહેલા નીચે પહેરવા નથી સાહેબ.
અને આનું રિઝલ્ટ છે ને સાહેબ, સારું નહીં આવે. અમારે નવ જણાનો સભ્ય છે, સોસાયટીમાં
તમને મળી
અને સાહેબ જાય એટલે મારે કાંઈ થતું જ નથી. આ પોલીસ કોઈ ધ્યાન દેતી નથી.
તમે ગયા પછી બંધ વળી જાય.
તમે સાહેબ જઈશો તો કોઈ કાંઈ જવાબ જ નથી દેતા.
જવાબ નથી દેતા એકેય.
અને પાંચ વર્ષ થયા આને કેટલા
અને કામ ધંધા કે રીંગણા ટમેટા સાહેબ વેચીને ગુજરાત
અને આમાં હે ને કોઈ રિઝલ્ટ સારું અમારું તો નહીં જ આવે.
આ નંબર લઈ લો ને, પૂરો કરો.
અત્યારે આવો, જાઓ, સાંભળો, આવે, અત્યારે આવે, જાઓ.
છોકરા મારે વેવાય વેલા સાહેબ, મારે કેમ ઉઘાડું કરવું? અને અમારી ઘરે રાતે અઢી વાગે અને કાંઈ નહીં સાહેબ, ઓલો કે એટલે આવે, ઓલો લાખ દી આવે એટલે મારી ઘરે આવે. અને મને સાહેબ સાંભળો, આ લોકોનો જે પ્રશ્ન છે
એટલે અમારી માથે ફરિયાદી કરી.
બોલો.
બરોબર, અમે આ ફરિયાદી શું કામ કરે?
ફરિયાદીને આરોપી બનાવ્યા.
શું કારણ અમને?
કેટલો કઈએ કરી? કેટલા?
આ અરજી
અરે તારીખ કઈ આપી?
કઈ તારીખે? કેટલા?
આ તારીખ કઈ? એ એની તારીખ હતી તે?
આ રે અહીંયામાં.
અરે સાહેબ પાસે
સુરત વાળાને ઘરે સરઘસ કાઢો ને ખબર પડે.
ઓગણી, ઓગણી.
ઓગણીસ બે હજાર ઓગણીસ.
આ- આ- આ રે અરજી છે બે હજાર ત્રેવીસ ની. આને અરજી હતી, બીજી આ બે
ત્યારે અમને ઘરે આવે.
હવે તમારી સમસ્યાનો મેં લઈએ.
ફરિયાદીને સાહેબ આરોપી બનાવે.
અમારે એક અધિકાર લગાવી તમારી સમસ્યા પૂરી
બીજું સાહેબ, બીજું કાંઈ નહીં. તમે તમે એ ડિવિઝનને કહો, માને હું આ લોકોનું કામ કરું સામાજિક કાર્ય, તો મને કેમ પકડવા આવે સાહેબ, વગર વાગે મને ચાર વાગે બે રાખ્યો, બોલો.
એ ડિવિઝન પણ બોલાવી સમજી. એમાં check
પછી ચાર વાગે મને કહો તું જા, મેં નહીં જાઉં તો કે તારો સામે મેં કોર્ટમાં લઈ જાઉં, ન લઈ ગયા.
એ ચેક કરો, ચલો.
એક નહીં સાહેબ, આટલે સુધી આવી ગયા. ચેક કરવાનો કે એક્શન લેવાના?
એક્શન લેવાના. એ ડિવિઝન એ ડિવિઝન કોણ છે?
કેના ઉપર લેવાના છે?
તમારી જમીન કોઈ એક એક સાંભળો, સાંભળો, એક એક મિનિટ વિનુભાઈ, તમારી હું બેઠો.
કાલથી અમારું ઉપર પાછો ત્રાસ ચાલુ.
અમે આ અરજી કરી તમારી માથે ફરિયાદી કરી.
દુલાભાઈ
એક ચેક કરી લો.
હા, હાલો, અમારે પુરાવા નથી. અમારે
એ ડિવિઝન કોણ છે? એ ડિવિઝન એ ડિવિઝન
અલગ જ છે. હું ગામનો ગમે તો મોટો બોલો ને કહેતો જાય. પણ આને હું ખાતું હોય ને એટલે આપણે શરમ રાખી, આ વર્તીની શરમ રાખી. પણ આપણે હવે હદ થઈ ગઈ. આગેવાન આપણે પોલીસના મિત્ર રહ્યા હો, દુલા બાબા. જનતા સાહેબ બધા તૈયાર થઈ. વાઘેલા સાહેબ તૈયાર આપણે પોલીસના કામ કર્યા. પણ આ વખતે આપણે સાહેબ, આ રિક્વેસ્ટ પ્લીઝ.
હાલો હાલો ભાઈ, ફરિયાદ લઈ લ્યો. હા, કહી દીધું વિનુભાઈ, કહી દીધું.
બરાબર. પેલું
સો ટકા
હાલો.
જોજો.
હા. ચાલો ચાલો ચાલો. કોર્ટમાં આવ્યું, કોર્ટ ક્લિયર કરશે. બાકી કોઈની બાપની તાકાત નથી કોઈની જમીન પડાવી, એ અમે ખાતરી આપે. કોર્ટની કાર્યવાહી છે અહીંયા કોર્ટમાં અમે એક વિનોદભાઈ, એ તમે તો તો તમે કોર્ટની વાત અહીં ન કરો.
નહીં, પેલા મારી વાત તો સાંભળો, કોર્ટની વાત નથી કરતો. હવે કબજા કરી અને કોર્ટમાં વયા જાય તો અમારો કબજો તો કેથી મળે પાછો?
અત્યારનો પ્રશ્ન કોર્ટનો પ્રશ્ન
એમ નહીં, મારો પ્રશ્ન, મારો ચાલી વર્ષનો પણ સમજાઈ ગયું, પણ મારું કહેવું છે એની પાસે ચાલી ચાલી એના કોઈ એફર્ટ ફાટેલી એવો માણસ ઉપર તમે બીજી કાર્યવાહી ન કરી.
હાઈકોર્ટ હાઈકોર્ટનો સ્ટે પણ હાઈકોર્ટ
સ્ટે હોય તો શું થાય?
હે?
હાઈકોર્ટ સ્ટે છે.
સ્ટે છે એ સમજાઈ ગયું છે, પણ સ્ટે પહેલા એની કેમ તમે
એમાં કબજો ના આપી શકે પોલીસ. જેલમાં જવા તમારે
ચાલીસ એફઆઈઆર એ માણસ મારો ચાલીસ વર્ષનો હું વેપારી માણસ
કેટલી ચાલી? કોણ આ
ક્યાં પોલીસ
ભરત કરીને છે.
ભરતનારાયણ ડાવેરા, એના ચાલીસ તો એફઆઈઆર છે. અમે એમ રજૂ કરી.
એક વાર
અને મારો સાહેબ વંડો વારેલો, મારું નેમ પ્લેટ મારેલી, એમાં ઈ કરી એમ નેમ પ્લેટ મારી બોલો, આ આવી રીતે સાહેબ હાલે?
દારૂ ખુલ્લેઆમ વેચે.
ચાલીસ વર્ષથી મારો ખરીદેલો પ્લોટ પૈસા.
હાઈકોર્ટમાં તમે સ્ટે વેકેટ કરો.
હે?
હાઈકોર્ટમાં
હાઈકોર્ટ તો બરાબર, પેલા આના ઉપર તો
ના ના તમે તમે સમજી ગયો, એની વાત ઈ છે.
હા.
એક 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 મિનિટ ભાઈ, એક મિનિટ, બીજું મને કયો, એની વાત ઈ છે કે ઈ ભલે હાઈકોર્ટમાં હાલે, પણ બીજા ગુના કરતા હોય એમાં એને
એને કરતા હોય તો ને ચાલી ગુના પાસા થઈ ગઈ, પાસા થઈ ગઈ, એરેસ્ટ કરી લીધો, પછી શું કરો? ગોળી મારી કે પોલીસ ગોળી મારી કે પોલીસ?
સાહેબ અત્યારે
ના ના, એને તમે ધ્યાન દોરજો, ફોન કરજો.
હા, ચાલીસ ચાલીસ એફઆઈઆર છે. અને આવી રીતે અમારા વેપારી માણસને કબજા કરી લે.
તમે અરજી લઈ લો.
ના ના, એમાં એમાં કડક હાથે લેવું જ જોઈએ.
હાઈકોર્ટ સ્ટે છે.
પણ ઈ બીજા ગુનામાં આપણે લ્યો ને.
હાઈકોર્ટમાં જેલમાં શું છે? દારૂ ચાલી કેસ ક્યાં? ચાલી કેસ.
Mukesh Kundariya, Morbi Ceramic Association Vitrified Division President.
મુકેશભાઈ, અત્યારે રજૂઆત કરવામાં આવી હતી, અધિકારીઓ હાજર હતા, શું રજૂઆત કરી?
સિરામિક ઇન્ડસ્ટ્રીમાં સાતસો જેવી ઇન્ડસ્ટ્રી છે અને આ ઇન્ડસ્ટ્રીમાં મોટામાં મોટો અત્યારે પ્રશ્ન એક જોવા જઈએ તો આઠે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિકનો છે. ટ્રાફિકના પ્રશ્ન બાબતે રજૂઆતો થઈ. આમ તો એસપી સાહેબે બે દિવસ પહેલાં પણ મિટિંગ આ બાબતે બોલાવી હતી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ અને સિરામિક એસોસિએશનના પ્રમુખની. એ ટ્રાફિક સોલ્યુશનમાં અત્યારે સાંજનું જે પીક ટાઈમ હોય છે છથી નવની વચ્ચે, ત્યારે જે ફેક્ટરીના માલિકો, ફેક્ટરીના સુપરવાઇઝર, ફેક્ટરીનો સ્ટાફ બધો છૂટતો હોય અને એક બાજુ જે લોડિંગ થતું હોય ટ્રકોનું, એ બધી સાંજે ટ્રકો નીકળતી હોય, એટલે વ્યાપક પ્રમાણમાં આઠે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિકની સમસ્યાઓ રહે છે. આ સમસ્યા પેટે એસપી સાહેબની એવી સૂચના છે કે આ ટ્રાફિકનું નિવારણ માટે સાંજે છથી આઠ શક્ય હોય તો જે તે ફેક્ટરીમાં ટ્રક લોડિંગ થયા હોય તેને છથી આઠ હોલ્ડ કરવા, ફેક્ટરીમાં સમાયેલી ફેક્ટરીમાં અને ફેક્ટરીની બહાર સાઈડમાં, એટલે છથી આઠની વચ્ચે જો આઠે નેશનલ હાઈવે ઉપર ટ્રાન્સપોર્ટેશન ઓછું આવે તો ટ્રાફિકમાં ક્યાંક ને ક્યાંક સમસ્યા દૂર થાય. જી, એસઆઈટી બાબતે પણ ચર્ચા કરવામાં આવી. એસઆઈટીમાં અત્યાર સુધીમાં કેટલી અરજીઓ દાખલ થઈ, એમાં કેટલી અરજીઓનું નિરાકરણ આવ્યું, એ ડેટા અમારી સમક્ષ મૂકવામાં આવ્યા અને હજુ અમારી પાસે બસો જેવી અરજીઓ પેન્ડિંગ છે અને ટોટલ ત્રણસોથી ચારસો કરોડની વચ્ચેની રકમ અત્યારે પણ ડિફોલ્ટ છે. આ બાબતે પણ કાંતિભાઈ, દુર્લભજીભાઈ અને આઈજી સાહેબની સૂચના હતી કે આ અરજીઓ બધી તમે એકસાથે અમને આપી દો, અમે જરૂર પડે તો સ્ટાફ વધારશું અને આ રિકવરી બાબતે પૂરેપૂરું અમે ઘટતું કરશું અને ટૂંક સમયમાં આ બાબતની સ્પીડથી કાર્યવાહી કરવામાં આવશે.
ટોટલ કેટલી અરજીઓ અત્યારે આપેલી છે અને કેટલી રિકવરી થઈ, કેટલા બાકી?
અત્યાર સુધીમાં અમે અઠ્ઠાવન અરજીઓ આપેલી છે, એમાંથી આડત્રીસ અરજીઓનું નિરાકરણ થઈ ગયું છે અને ટોટલ સત્તર કરોડ જેવી રકમ રિકવર પણ થઈ ચૂકી છે. અને એમાંય જે કોઈ ડાયરેક્ટ રકમ આવી હોય એસએટીના નામે, કોઈ કંપની કોઈ પણ વેપારીને એસએટીના નામે મેલ કરે કે એસએટીના નામે વોટ્સએપ કરે કે જો અમે તમારું નામ એસએટીમાં આપશું, તમે પેમેન્ટ નહીં આપો, તો એમ પણ બારોબાર ઘણું બધું પેમેન્ટ આવી જતું હોય છે. એ કોઈ ડેટા મળી શકે નહીં.
અમે આજે પોલીસ વિરુદ્ધમાં રજૂઆત કરવા આવ્યા હતા. આજથી અઢી વર્ષ પહેલાં ચોવીસ સાત બે હજાર બાવીસના રોજ Morbi A division, city A division P I P I Pandya સાહેબે જુગારની ખોટી રેડ પાડેલી. એક એક લોકોને ઘરે ઘરેથી ભેગા કરી અને બધાને ગાડીમાં બેસાડી મોરબી એ ડિવિઝને બધાને ભેગા કર્યા. છ વ્યક્તિને, છ વ્યક્તિને પાછા મારા મિત્રના કારખાને લઈ ગયા, અહીંયા જુગાર રમાડ્યા, આવા એને શૂટિંગ કર્યા પોલીસવાળાએ અને ખોટી જુગારની રેડ દાખલ કરી. તો અમારી પાસે જેને ઘરે ઘરેથી ઉપાડ્યા હતા એ બધાના અમારી પાસે સીસીટીવી ફૂટેજ છે. પોલીસ ઘરે ઘરેથી ઉપાડે છે એવા પણ અમારી પાસે શૂટિંગ છે અને પોલીસ સ્ટેશને બધા ભેગા થાય અને પોલીસ સ્ટેશનેથી કારખાને પહોંચે એવા પણ અમારા પાસે શૂટિંગ રેકોર્ડિંગ છે સીસીટીવી ફૂટેજના, કે પોલીસવાળાની સાથે ઉતરે. આજ સુધીમાં તમે ક્યારે એવું જોયું છે કે પોલીસના ગાડીમાં ઉતરે અને જુગાર રમે અને એ જ પોલીસ પાછી એને રેડમાં બતાવે? આવો ક્યારે દાખલો બન્યો છે? તો આવી રીતે ખોટી જુગારની રેડ પાડી અને એની મોટી લીટી કરવા માટે એટલે ખોટી જુગારની રેડ પાડી. અમે છેલ્લા અઢી વર્ષથી આ સંઘર્ષ કરીએ છીએ. આઈજી સાહેબને અમે સંદીપ શર્મા ત્યારે હતા ત્યારે મળ્યા, ગૃહમંત્રી સાહેબને મળ્યા, સીએમ સાહેબને મળ્યા, પણ છતાંય આજ સુધી એનો નિકાલ નથી આવ્યો. અને અત્યાર સુધી જે અમે હાઈકોર્ટમાં પણ ગયા, હાઈકોર્ટમાં ગયા તો હાઈકોર્ટે એવું કીધું કે આપ એસપી સાહેબને મળો. એસપી સાહેબને તો અમે આજથી બે વર્ષ પહેલાં જ્યારે શરૂઆતમાં રેડ પાડી ખોટી ત્યારે પણ મળ્યા હતા, ત્યારે એને કોઈ પણ પગલાં લીધા નથી. અને આજે આઈજી સાહેબને અમે રજૂઆત કરેલી બે વર્ષ પહેલાં, એને પણ આજથી બે વર્ષ પહેલાં પણ કોઈ પણ પગલાં લીધેલા નથી. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આમાં બધાની મિલીભગત હોય એવું લાગે છે અધિકારીને બચાવવા માટે. પીઆઈ પંડ્યા સાહેબ એલસીબીના અત્યારે પીઆઈ તરીકે ફરજ બજાવે છે. જો એમને પગલાં લેવા હોય નકર તો આજ સુધી એને કેમ પગલાં લીધા નહીં? તો આજ સુધી કેમ એને સસ્પેન્ડ ન કર્યા? એમના સ્ટાફમાં બધા તમામ લોકો જે હતા જે ખોટા રેડમાં હતા એની સામે કેમ કોઈની સામે પગલાં ન લીધા? અમે અનેક આરટીઆઈ કરી રેન્જ આઈજી સાહેબમાં કે સાહેબ આનો શું નિકાલ છે, શું જવાબ છે? તો રેન્જ આઈજી સાહેબમાંથી આરટીઆઈનો જવાબ આપે કે એસપી સાહેબને અહીંયાથી તમને જવાબ મળશે. એસપી સાહેબ એમ કે તમને આ એ ડિવિઝનમાંથી જવાબ મળશે. એ ડિવિઝનમાંથી છેલ્લે એવો જવાબ મળે છે કે તમને અમારી પાસે આવી કોઈ માહિતી નથી. એટલે આ બધી ગોળ ગોળ વાતો કરી અને ગોળ ગોળ ફેરવી ફેરવી મૂળ અધિકારીઓને બચાવવાની વાતો છે. આજે પોલીસ જ ખુદ આવી દગંબાઈ કરતી હોય તો પબ્લિકને જાવું ક્યાં? આમ લોકોને ક્યાં જવું? આમ લોકોનો ભરોસો પોલીસ ઉપર હોય અને પોલીસ જ જ્યારે આવો ભ્રષ્ટાચાર કરે, પોલીસ જ આવું ખોટી રેડ કરે અને ગેરરીતિ અપનાવે, આજે કાયદાનો મદમસ્ત ખોટો ઉપયોગ કરી અને પબ્લિકને હેરાન કરવા, એના વિરુદ્ધમાં ઘણા બધા એવા કેસ થયા છે. ઘણા બધા લોકોને કીધું છે કે પટેલ લોકોએ તો પોલીસ સ્ટેશનમાં આવવું નહીં, પાંચ વીઘા જમીન વેચી નાખવી, આવા તો અસંખ્ય મોરબીમાં કેસ દાખલ થયેલા છે. છતાં પણ આજે કે આજ એલસીબી પીઆઈ તરીકે ફરજ બજાવે છે તો આમાં કોણ એને બચાવે છે, કોણ એને આવરે છે? તો આમાં તો મને કાંઈ બીજું લાગતું નથી પ્રશાસન સિવાય એને બચાવતું હોય એવું.
આશરે લગભગ પાંત્રીસ અરજી આવી. બધી અરજીને પહેલાં સવારે બેસી અને એની યાદ યાદી બનાવી, પછી એને રૂબરૂ અમે સાંભળી અને પાંત્રીમાંથી લગભગ એંસી ટકા જે આજથી ચાર વર્ષ પહેલાં, પાંચ વર્ષ પહેલાં કેસમાં હાલતા હોય ને દસક કેસ એવા હતા કે વ્યાજવાળાના, પાંચક કેસ જમીનવાળાના, અમુક કોર્ટમાં કેસ હાલતા હતા, એ જૂના બધાય કોર્ટમાં કોર્ટમાં હાલતા હોય એ સિવાયના જે કેસ અમારા પાસે રજૂઆત આવી છે, એ રજૂઆતમાં જેટલી અત્યારે જે આવી છે એને બરાબર એને ન્યાય મળશે એવી અમે ખાતરી આપી છે. અને બીજું, ફરિયાદ થયા પછી આજે માનો કે એક કેસ એવો આવ્યો તો પાંચ વર્ષ પહેલાં ફરિયાદ કરી અને ફરિયાદ કર્યા પછી કોર્ટમાં ચેક નાખી દીધા, તો પણ પોલીસને અમે સૂચના આપી છે, આપણે ફરિયાદ કર્યા પછી ચેક નાખ્યા હોય તો આપણે પણ કોર્ટને એને લખીને કે આની એફઆર ફાટી છે તો આ ચેક ખોટી રીતે નાખ્યા. આવા કોઈ પણ ફરિયાદ થયા પછીના કોઈ પણ ચેક હશે, આજે લગભગ આ બે વર્ષમાં ઝુંબેશ ઉપાડ્યા પછી જે અત્યારે જે ચેક નાખ્યા છે, ફરિયાદ પછી જે ચેક નાખ્યા છે એમાં પણ પોલીસ એને હેલ્પ કરશે.
રાજકોટ આઈજી રેન્જના જે યાદવ સાહેબ આવ્યા હતા, એસપી સાહેબ હતા, કાંતિભાઈ ધારાસભ્ય હતા, હું પણ હતો. મિટિંગ પૂરી થયા પછી વ્યાજખોરમાં જે કોઈ પણ દૂષણમાં સંડોવાયેલા હોય એવા પણ કેસ આવ્યા, જમીન દબાણના કેસ આવ્યા, કોઈ રસ્તાના કેસ આવ્યા. તમામ પ્રકારના સાંભળી અને નિરાકરણ થાય એવી આઈજી સાહેબ અને અમે સાથે રહી નિરાકરણ કરવાના જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજી મોરબીની જનતાને વિનંતી કરી છે કે ક્યાંય પણ આવા વ્યાજખોરોમાં સંડોવાયેલા હો તો પોલીસ સ્ટેશનમાં જઈ અરજી કરજો. અરજી ન સાંભળે તો અમને કહેજો અને અરજીનું નિરાકરણ ન થાય તો અમારે ધ્યાને મૂકજો, અમે તમારી સાથે છીએ.
વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે તમામ મોરબીના ઉદ્યોગકારો, જેમાં ટાઇલ્સના જુદા જુદા પ્રકારના ઉદ્યોગકારો, ટ્રાન્સપોર્ટ, પેપર મિલ અને ચેમ્બર્સ એન્ડ કોમર્સ, એ તમામ ઉદ્યોગકારો સાથે આજે મિટિંગ કરવામાં આવેલી છે. રાજ્ય સરકાર દ્વારા ગયા વર્ષે ઉદ્યોગકારોની નાણાકીય મુશ્કેલીને સોલ્યુશન લાવવા માટે મોરબી જિલ્લામાં એસઆઈટીની રચના કરવામાં આવેલી હતી. એ એસઆઈટીની છેલ્લા એક વર્ષ દરમિયાનની કામગીરી આજે સમીક્ષા કરી છે અને ખૂબ જ સંતોષકારક કામગીરી એસઆઈટી દ્વારા કરવામાં આવેલી છે. અડત્રીસ કરોડના ઉદ્યોગકારોના પૈસા જે ફસાયા હતા એમાં ઓગણીસ કરોડ રૂપિયા એ પાછા આવી ગયા છે. એ સાથે સાથે આજે જે મિટિંગ કરી એમાં પણ અમુક લોકોને જે બીજા જિલ્લાઓમાં, બીજા રાજ્યોમાં જે નાણાકીય વ્યવહાર થયેલા હોય અને જે મુશ્કેલી પડતી હોય તો એને વધારે મજબૂત કરવા માટે અમે એસઆઈટીમાં બે પીઆઈની વધારે નિમણૂક કરશું અને લોકોને જે નાણાકીય મુશ્કેલી છે એ મુશ્કેલીને દૂર કરવા માટે દરરોજ એસપી લેવલ ઉપર એ એસઆઈટીની કામગીરીની સમીક્ષા કરશે અને મોરબી આખા વિશ્વમાં એક ઔદ્યોગિક સુરક્ષિત શહેર તરીકે ગણવામાં આવે છે.
મોરબીની જે તાસીર છે એ ઉદ્યોગકારો માટે ખૂબ જ ફ્રેન્ડલી માહોલ ઊભો રાખે છે. એ ભવિષ્યમાં પણ એ ફ્રેન્ડલી માહોલ ખૂબ જ સારો થાય, ઉદ્યોગકારોનો વિકાસ થાય એના માટે એસઆઈટીની ખૂબ સરસ કામગીરી છે. આખી ટીમને આપના માધ્યમ થકી અભિનંદન આપું છું અને ભવિષ્યમાં પણ સારી કામગીરી કરે એવી શુભેચ્છા પાઠવું છું. આજે ઉદ્યોગકાર સાથે મિટિંગમાં અમુક જે મોરબીની આજુબાજુ વિસ્તારોમાં જે ટ્રાફિકના મુદ્દાઓ છે એ મુદ્દાઓ હોય, લોનના મુદ્દા હોય, વ્યાજખોરના મુદ્દા હોય, તમામ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવેલી છે. આપને ખ્યાલ છે કે રાજ્ય સરકાર દ્વારા છેલ્લા બે વર્ષ દરમિયાન ખૂબ જ મોટા પ્રમાણમાં વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ એ ચાલુ કરવામાં આવેલી અને ખૂબ જ સારા અને પ્રતિસાદ આખા રાજ્યમાં મળેલા છે. એમાં પણ મોરબી જિલ્લામાં પણ ખૂબ સરસ કામગીરી વ્યાજખોરો વિરુદ્ધ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. આપને માધ્યમ વતી તમામ પબ્લિકને પણ વિનંતી કરું છું, મોરબી પોલીસ કોઈપણ વ્યક્તિને કોઈપણ વ્યાજખોરોની તકલીફ હોય તો એના માટે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન અમારી સેવા ઉપલબ્ધ છે. કોઈપણ વ્યક્તિ ગમે ત્યારે આવી કોઈપણ પ્રકારની વ્યાજખોરો સિવાયની કોઈ રજૂઆત હોય તો પણ અમારા અધિકારી, કર્મચારીઓ પોલીસને મળી અને સમસ્યાનો વર્ણન કરી શકે છે. પોલીસ દ્વારા હું ખાતરી આપું છું કે સમસ્યાનો તાત્કાલિક અને કાયદાકીય રીતે જે પણ શક્ય હોય એને ખૂબ જ ઝડપથી ઉકેલ લાવવામાં પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવશે.
આજે આપે જે ઇન્સ્પેક્શન દરમિયાન મુલાકાત લીધી છે, ક્રાઇમ રેટ વધ્યાની જે પણ ચર્ચાઓ છે, રજૂઆતો છે, આપની દ્રષ્ટિએ આંકડાઓ શું આવ્યા?
મોરબીની ક્રાઇમની સ્થિતિ ચેક કરતાં અહીંયા ખૂબ જ કાયદો વ્યવસ્થાના ખૂબ જ સારી પરિસ્થિતિ છે. આજે ઉદ્યોગકાર સાથે મિટિંગમાં પણ એ મુદ્દો પર ચર્ચા કરવામાં આવેલી. કોઈ પણ વિસ્તારમાં ઉદ્યોગકારોને બીજા કોઈ પબ્લિકને કોઈ પણ પ્રકારની કનડગત નથી અને કોઈ પણ કોઈ રજૂઆત હોય તો અમારી પાસે આવે અને અમે સો ટકાનો ઉકેલ લઈ આવીશું. તેમ છતાં અમારે ભવિષ્યમાં કાયદો વ્યવસ્થા કેવી રીતે મજબૂત કરી શકાય એ અમારા પ્રયત્નો સતત ચાલુ હોય છે અને મોરબી પોલીસ એના માટે કટિબદ્ધ છે. અમારા તમામ અધિકારીઓ, કર્મચારીઓ ખૂબ જ સારી સેવા આપી શકે એના માટે તમામ પ્રકારના ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવેલા છે અને પોલીસ દ્વારા એ પ્રમાણે કામગીરી પણ કરવામાં આવશે.
તમે તમે કહેશો કે જિલ્લામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કંટ્રોલમાં છે, તો બસોથી વધારે પાટીદારોએ હથિયારના લાયસન્સ માંગ્યા છે. હમણાં જ તાજેતરમાં તમારા પણ ધ્યાનમાં હશે, એ બાબતે શું કહેશો?
એમાં જે વ્યક્તિઓ જે લાયસન્સની મુદ્દા હોય એ બધું એક કાયદાકીય પ્રક્રિયા છે. આર્મ્સ એક્ટમાં કલેક્ટરને અરજી કરવાની હોય છે અને જે આખી કમિટી હોય છે એમાં જે પણ ગુણદોષ આધાર ઉપર કલેક્ટરને લાગતો હોય તો એને હથિયાર પરવાનગી આપી શકે છે. તેમ છતાં આપને જે જે સૂચના આપી છે એમાં જે પણ લોકોને એ હશે એ કેવી તમે એને ફરીથી પ્રયાસ કરશું કે આ લોકોને કોઈ પણ તકલીફ નહીં પડે અને હથિયાર ધારા બીજા કોઈ જે કાયદાની જે પ્રોવિઝન્સ છે એ બધું એક સેટ પ્રોસિજર છે. એ સેટ પ્રોસિજરમાં પણ લોકો ભાગ લઈ શકે છે અને કલેક્ટરશ્રીને અરજી કરી શકે છે અને જે કલેક્ટર લાગ યોગ લાગશે તો એ હથિયાર આપી શકે છે.
સાહેબ, નહીં સાહેબ, પણ જો
વ્યાજખોરો વાળી આપણે વાત કરી, ખૂબ સારી વાત છે. અત્યાર સુધીમાં કેટલા વ્યાજખોરોની અરજીઓ આવેલી છે અને કેટલાને પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અત્યાર સુધી?
વ્યાજખોર વિરુદ્ધમાં અમારી જે ગયા વર્ષે ઝુંબેશ હતી એ દરેક પોલીસ સ્ટેશન વાઇઝ, દરેક જિલ્લા વાઇઝ અને દરેક અલગ અલગ જગ્યાઓ ઉપર લોક સંમેલનનું આયોજન કરી અને સમસ્યાને ડામવા માટે પોલીસ દ્વારા ખૂબ જ પ્રમાણમાં કામગીરી કરવામાં આવેલ હતી અને એમાં જે કાયદાકીય પ્રક્રિયાની સાથે સાથે લોકોમાં એક જાગૃતતા થાય એના માટે પણ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ હતી. આજે સાંજે આ તમામ જે છેલ્લા એક વર્ષ દરમિયાનની કામગીરીનો એ પોલીસ દ્વારા પ્રેસ not issue કરવામાં આવશે અને એમ તમામ પ્રકારના લોકોને પણ આપના મારફતે પણ અપીલ કરવામાં આવશે. દરેક પોલીસ સ્ટેશનોમાં અમે ફરીથી આ કામગીરીમાં વધારે ઝડપથી કામગીરી થાય એ પોલીસનો હેલ્પલાઇન નંબર પણ ઇસ્યુ કરશું અને દરેક પોલીસ સ્ટેશનોમાં અધિકારીઓને એ સૂચના પણ આપીશું કે કોઈપણ વ્યક્તિ કોઈપણ જગ્યાએ કોઈ તકલીફ પડે તો તાત્કાલિક પોલીસનો કોન્ટેક્ટ કરી શકે છે અને પોલીસ દ્વારા આ કામગીરીમાં ખૂબ જ ઝડપથી અમે કામગીરી હાથ ધરશું.
સાહેબ, આજે વ્યાજખોરો જે આવ્યા છે, મોરબીમાં એક મેસેજ હતો કે વ્યાજખોરોને કોઈ ત્રાસ વ્યાજખોરોનો, તો આજે આઈજી સાહેબ મોરબી આવવાના છે ને એ સાંભળવાના છે, પણ ઘણા અરજદારો આજે નીચે આવ્યા છે અને એઓનું એવું કેવું છે કે આઈજી સાહેબે હજી સુધી અમને સાંભળ્યા નથી, તો એમને સાંભળવામાં આવશે કે કેમ?
અમારા બધા અરજદારને સાંભળવામાં આવશે. જે લોકો જે પણ રજૂઆત કરવામાં આવતા હોય એ તમામ નીચે દરેક પોલીસ સ્ટેશન વાઇઝ હેલ્પ ડેસ્કની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. જે પોલીસ સ્ટેશનમાં એ લોકોની કોઈ તકલીફ હોય તો એ હેલ્પ ડેસ્ક ઉપર ફરિયાદ નોંધાઈ શકે છે અને અમે તમામ અરજદારોને લીગલી ખૂબ સરસ ઝડપથી મદદ કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા એફઆઈઆર દાખલ કરી અને કડકથી કડક કાર્યવાહી થાય એ પ્રકારના પ્રયત્ન અમે હાથ ધરશું.
સાહેબ, ખાસ કરીને.
Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.